ખતે વિરોધના સુર ઉઠ્યા છે એક તરફ ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે તો કાજલ હિન્દુસ્તાનીએ કરેલા વિવાદિત નિવેદન બાદ પાટીદાર સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે મોરબીમાં પાટીદાર સમાજની જાહેર સભા મળી હતી જેમાં પાટીદારોની વિવિધ સંસ્થાઓના પ્રમુખ અને સિરામિક એસોસિએશનના પ્રમુખ સહિતના લોકો હાજર રહ્યા હતા આ સભામાં કાજલ હિન્દુસ્તાની માફી માંગે તેવી માંગણી કરાઈ હતી સાથે નિર્ણય લેવામાં આવ્યો કે માફી નહીં માંગે ત્યાં સુધી કાજલ હિન્દુસ્તાનીને પાટીદારના કાર્યક્રમમાં સ્ટેજ પર બેસવા દેવામાં નહીં આવે અને મહત્વનું છે કે એક કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાની દ્વારા મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે અને ઉદ્યોગપતિઓ વિશે અશોભનીય ટિપ્પણી વમા આવી હતી જેના કારણે મોરબીના પાટીદાર સમાજમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે અગાઉ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું રેલી યોજી અને કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું તેમજ મોરબીની કોર્ટમાં બદનક્ષીની ફોજદારી ફરિયાદ પણ કરવામાં આવી હતી તેમ છતાં હજુ સુધી काजल હિન્દુસ્તાનીએ મોરબી પાટીદાર સમાજની માફી નથી માંગી જેથી આ કાર્યક્રમનું આયોજન કરી તેમાં મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે બેન હિન્દુસ્તાનીએ જે પાટીદારની દીકરી વિશે બેફામ જે બફાટ કરેલો હતો એના વિરોધમાં અમે જાહેર સંમેલન કરેલું હતું કે માફી માગે છતાં એને માફી નથી માગી તો આજે એક હિન્દુની દીકરી તરીકે એક હિન્દુની જ દીકરી ઉપર આવા ખોટા વાણીવિલાસ કરે તો એને હિન્દુ સંસ્કૃતિના લક્ષણ જ ના કહેવાય એટલે અમે એને નક્કી કર્યું છે મેં પાટીદાર સમાજ એને કાજર હિન્દુસ્તાની ના બદલે કાફર પાકિસ્તાની હવે થી કેવું એવું મેં જાહેર કર્યું હવે પછી જ્યાં સુધી સમાજ ની માફી નહીં માગે ત્યાં સુધી પાટીદાર સમાજના કોઈ પણ કાર્યક્રમ ના સ્ટેજ ઉપર અમારો સમાજ એને સ્થાન નહીં આપે એવું અમે અમારા સમગ્ર સમાજને અપીલ કરશું કાજલ હિન્દુસ્તાનીને હું ખાસ કહેવા માંગુ છું કે તમે જ્યારે એક નારી છો ત્યારે એક દીકરી દીકરીઓ ઉપર જયારે તમે આ પ્રકારનું તમે જયારે વિષય મૂકો છો તો પહેલા તો તમારે આના વિશે પેલા બધી માહિતી મેળવી લેવી જોઈએ અને ખરેખર સત્ય હોય તો તમારે સમાજના આગેવાનો પાસે પડે અને પછી જાગૃત કરી અને પછી આ વિષયને આગળ મૂકવો જોઈએ ખરેખર જો કાજલ હિન્દુસ્તાની આજે હિન્દુ સમાજ માટે જો કામ કરી રહ્યા હોય તો એને આના માટે તરત જ માફી માંગી લેવી જોઈએ કે ખરેખર આ વિષય મારાથી ભૂલથી બોલાઈ ગયો છે તો પટેલ સમાજે એને માફી માંગવા માટે વિનંતી પણ કરી પરંતુ હજુ પણ એમને અહમ છે તો હવે પાટીદાર સમાજ એ કોર્ટમાં જઈ કારણ કે અત્યારે ઇલેક્શન ચાલી રહી છે એટલે વધારે મોટા સંમેલન ને નહીં કરી શકે પણ કોર્ટમાં જઈને અને એમની સામે માનહાની નો દાવો કરવા તૈયાર છે પાટીદાર સમાજ